હાલો હાલો, એલા મામી હવે રિહામાં ને હાલો ને.
અય ભણા, જો આ દુકાન આવી, એને લઈ દે પાણીની ઠેલી અને એક પાંચ રૂપિયાનું પાર્લેનું બિસ્કીટ.
એટલે થેલી? ઈ હું થેલી?
અરે ઓલી પાણીની કોથળી નો આવે ઈ કે છે.
અરે ભાણા, મારે કોથળી નથી લેવી, બોટલ લેવી છે. અને એ જો સામે ઓલું ધાબા રહ્યું ને, ત્યાં પીઝા ખાવા જઈએ આપણે.
હા મામા અહીંયા આવો. તમે છે ને લગ્ન પેલા વસન આપ્યા હતા કે હું તને પીઝા ખવડાવીશ ને નાસ્તા કરાવીશ ને સોડા ઉપાયશ. આમ જો હવે બહુ કંજુસાઈ કરો માં, સામે છે ને પીઝા ખવડાવી દો મામીને.
પણ બે દીથી આ એને આ બધે હું રખડાવું છું, રૂપિયા હું દસ હજાર એની વાહે વાપરી ગયો ને તો એને ઓછા પડે છે.
મામી પીઝા ખાવા જ ને તમારે? હે હાલો ને હાલો ને,
એ હા,
એ લઈ લે લઈ લે એને.
હાલો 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 મામા હાલો
હાલ હાલ, આને પીઝા ખવડાવું. હાલ
હાલો હાલો,
હાલ હાલ, હવે અહીંયા તને પીઝા ખવડાવું. અને આ તું જો જૂનવાણી સ્કૂટર છે, આની ઉપર એક ફોટો પડાઈ નાખ ને રીહ બધી ઉતરી જાય.
બે જાઓ મામી, હવે રી મૂકી જાઓ. આમ જો તમારો નવો ફોન લીધો છે પિસ્તાલીસ હજાર નો, બે જાઓ. હાલો ફોટો પાડી દો, બે જાઓ. હા પણ મામી લોકે રાખે છે હો. હું મામા આને એટલું બધું અંદર હશે કે લોક રાખે છે? હે
એ લઈ.
હવે એને અંગૂઠો મારે ને તો જ ખુલે.
એ તને ન ખબર હોય ભાણા, એ હું વીખું નહીં ને એમાં.
હમ ક્યાં લોક તો ખુલતો નથી. હાલો વાંધો નહીં, હાલો લ્યો ફોટો પાડી લઉં. હા મામા તમે વ્યા જાઓ બાજુમાં.
હું યો જાવ.
હાલો હવે રી મૂકો અને સારો ફોટો પાડો બે. આ ડાળખી થોડીક આમ ભૂરી પકડી રાખતો આમ બસ. વાહ ભાઈ વાહ વાહ, આ
હા, દાંત તો કાઢ, હું મોઢું બગાડીને બેઠી છો.
દાંત કાઢો હવે, રી મૂકી દો. હાલો એ આ લે, હાલો હવે હાલો પીઝા ખવડાવી. હાલો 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 હાલો, રી મૂકો.
હાલો,
તારે પડાવો છે પૂરી ફોટો? હાલ તો વાંધો નહીં. હાલો મામી હાલો હવે બેહો બેહો હવે. એ આમ બેસ, મામીને બેહો દે. મામા આવી જાઓ.
એ તું આમ બેહીને આમ.
અરે તમે એ મામી આમે વ્યા જાવ ને, તમે હું કોઈ એમ કરો ને, બેહી જાવ ન્યા, બેહી જાવ અહીંયા બે પડખે પડખે બેહો. મામી આમ કેવું લાગ્યું હવે?
હા, હવે લાગે છે કઈક ઠીક જગ્યા હોય એવું.
તો પછી તમે આ મામાને સમજતા નથી, મામા દિલના બહુ ભોળા છે. મામા પૂછો શું ખાવું છે મામીને?
હું ખાવું છે તારે?
એ પહેલેથી આવી જગ્યા ઉપર લાવતા હોય ને તો મારે એટલી મગજમારી ન કરવી પડે. અને મંગાવો પીઝા અને મેગી અને રેડ બ્લુ પેલું એનર્જી ડ્રિંક આવી ને એ અને થમ્સઅપ ને એવું મંગાવો.
હવે ઈ એલર્જી ડ્રિંક તો હું તને સાંજે પાસ, પણ આવું ભાડા મારે આવામાં લઈને હવાય? આયા બધાય કોણ આવે અને હું તારી મામીને આયા લઈને આવું તો કેવું લાગે?
અરે એવું કાંઈ ન હોય મામા, તમારા બેના નવા નવા લગ્ન થયા કે નહીં, એટલે હમણાં નવું નવું હોય ને ત્યાં સુધી ફરવું પડે.
એમ
હા હારું હાલો, હું ઓર્ડર દેતો હોઉં છું હો, તમે બધા વાતો કરો શાંતિથી.
એ હા,
જો આ બધી મારા ભાણાને ખબર પડે, મને થોડીક ખબર પડે કે આને ક્યાં લઈને જવાની હોય એમ.
એ ઈ હું તમને કઈ કઈને થાકી ગઈ.
હવે હું વાડીએ જ આખો દી રહેતો, એમાં હું અહીંયા ક્યાંથી આવ્યો હોય મને આ બધી ખબર હોય કે આ જગ્યાએ આને લઈને જાવ તો આને ગમશે. મને એમ કે લેને આને તળાવે આંટો મરાવવું.
એ ઈ કઈ કઈને મારું મગજ પાકી ગયું.
હવે એ બધી લપ પડી મૂક, હમણાં મારો ભાણો ઓર્ડર દઈને આવે ને પછી બધા હારે બેહીને જમી.
એ હા,
સારું તે આવવા દે મારા ભાણાને. આ ભાણા હવે કેટલીક વાર છે?
અરે મામા હજી ઓર્ડર આપ્યો છે, પીઝા બનતા વાર લાગે, દસ પંદર મિનિટ થાય.
હવે ક્યારની મને ભૂખ લાગી છે ને તારી મામીને તો મારી પહેલાની ભૂખ લાગી છે. કાંઈક ઉતાવળ રખાય, મને તો એટલે જ દેશી ખાવામાં મજા આવે.
કાંઈ કયો ને મામી આને
એ તું હવે ઓર્ડર મંગાવ ને.
ઓર્ડર આપ્યો, પણ તમે તો ભણેલા છો, તમને ખબર નથી પીઝા કેટલી વાર લાગે, તાત્કાલિકમાં બની જાય.
પણ કેટલી વાર હવે?
હે
મારી કરતા જ તારી મામીને ઉતાવળ છે. હા ભાઈ લે કે એને લે
હા હા શાંતિ રાખો, આવે જ છે. એ ભાઈ હવે જલ્દી આપો, મારા મામાને ભૂખ લાગી છે. હા હા આવે છે, જો આવ્યા, હા આવ્યા આવ્યા આવ્યા, આવો લાવો લાવો, જો જો આ બધો ઓર્ડર આવી ગયો. જો મામી મારા મામાનો ઓર્ડર જો તમે, જો કેટલું બધું મંગાવ્યું.
લે, હવે આમાં કાંઈ ઘટે?
હા હે
એ દુની પીઝા પીઝા કરતી હતી.
આ લ્યો થમ્સઅપ તમે બે પીજો, હું મામો ભાણિયો પીવું. હે મામા હાલો લ્યો પીઝા. વાહ ભાઈ વાહ, કયા પીઝા છે મામી?
ડોમિનોઝ જ હોય ને.
હાલો તારે ખાવાનું ચાલુ કરો. લ્યો મામા,
શું છે ભણા, ઝાડનો રોટલો છે?
એ તારા મામાને કાંઈ ખબર નથી પડતી.
તમે સમજાવો એને,
એ આ પીઝા કહેવાય, પીઝા.
પણ આને કઈ રીતે ખાવાના હોય? અને આ હું ભણા સેવ વણાવરાવી?
એ મેગી છે, મેગી.
અરે આવી સેવ તો અમે પેલા બહુ વણાવરાવતા હતા.
એને સમજાવો કઈ રીતે ખાવાનું સમજાવો. જો આમાં છે ને મામા મરસું આવે, મરસું આ લાલ ને લીલું મરસું આ છે ને, એને તોડી અને આની ઉપર નાખવાનું હોય. જો આમ આમ પછી આ ચટણી હોય ને, આ ચટણીને આમ નાખવાની હોય આમ ઉપર.
લે આમાં નાખ.
ખવડાવો મારા મામાને, તમારા હાથે ખવડાવો.
એ લ્યો, આમ ખાવાનું હોય આ.
લ્યો ખા. એ વાહ ભાઈ વાહ, તમે ખવડાવો મામીને એટલે સમાધાન થઈ જાય. ખવડાવો ખવડાવો. વાહ તારે હાલ ભૂરી, તું તારી હાથે લઈ લે હો, આપણે કઈ ઝઘડો નથી એટલે આપણે હાથે ખાવાનું હોય. લઈ લ્યો, લઈ લો મમ્મી, લઈ લ્યો. બા
હાલા ખાઈ
આ રહ્યું હવે.
કેમ પણ
લો ઈ
બહુ મસ્ત છે પીઝા તો.
કે
ક્યાં રૂના કહેતા પીઝા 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 ખવડાવી દીધા ને મારા મામાએ પીઝા.
એ હારું, હવે ખાઈ લેવા દે.
હા
કેટલી આમ કેટલી ફોર્મમાં છે એ તો તું જો.
મસ્ત છો ભૂરી. તારે બીજું કઈ ખાવું છે?
ના ના.
તું કે દઉં ને કહેતી હતી મારે પીઝા ખાવા છે, ખવડાવી દીધા ને?
હા હો.
તો વાંધો નહીં.
હારું છું મામી, તમે રિહાણા તમારે બાને મારે તો પીઝા ખવાણા.
હે તે હારું ને?
હા.
હા, મજા આવી ગઈ ભાણા.
પણ નો પી એકથી હોય બધું પીડ્યું મૂકીને સમજો સમજો ભાણિયા, તું જોતો ખરો બધું ઝાપટી ગઈ, બે પીઝા ઝાપટી ગઈ, પછી આ સેવ, આ એક આખું ભરીને તો સેવ ખાઈ ગઈ.
જો ભાણા ખવડાવીને આવું કરે પછી.
પણ બે દીથી ખાવું ખાવું કરતી હતી, હવે ગમે ત્યાં જાવીને ત્યાં ખાવું ખાવું ન કરતી હો તું.
એ હવે છે ને કોઈ દી ખવડાવતા નહીં, હું મારી જાતે ખાઈ આવીશ.
તું હું તારી જાતે ખાતી હતી તો તો હવારની સોટી હતી, મેને પીઝા ખવડાવો પીઝા ખવડાવો.
એ આખો દી રખડાવીને ખવડાવ્યું તો કઈ નવાઈ નથી કરી હો.
એ પણ તમે બે એલા આમ કૂતરા મીંદડા ઘોડ્યા બાજ બાજ શું કરો? આમ પ્રેમથી મીઠી મીઠી વાતો કરો ને.
એ ભાણા પણ ઈ કેવું કરે, આખો દી રખડાવીને અત્યારે ખવડાવ્યું તો ગણી બતાવે.
હું મામા તમે ગણાય ગણાય કરો, ઉતકનું એમ કહેવાય કેમ મજા આવી ને બીજું કઈ ખાવું છે એમ પૂછાય.
એને એવું નથી આવડતું.
એને આમ પ્રેમથી રહેતા જ નથી આવડતું. કા મામી?
હા
અરે ભણા, તને એની નો ખબર હોય. આ જેદુની ફોનમાં ઇન્સ્ટાગ્રામ ખોલીને બેઠી છે ને જેદુની વાજો વાજો કરે છે ને તે દુનું હું એને ગમતો જ નથી, એને ઓલો વાજો જ ગમે છે.
એ હવે ઉભા રહ્યો, હવે ઓલા વાજાને જ ફોન કરું.
અરે પણ એને અહીંયા ફોન કરીને શું કામ છે?
ના ના, એ દર વખતે મને છે ને એનું જ નામ દેશે, દર વખતે એમ જ કહેશે કે તું વાજાને જ ગમાડીશ.
હા એટલે મામા વાજાને અહીંયા બોલાવશે તો ડખો થાય ખોટો.
ઉભા રહ્યો,
જો જો ભણા, પણ તું જો નીકળ્યો ને એના ફોનમાં વાજાનો નંબર, એ આખો દી વાજા આરે જ વાતું કરે છે, પછી હું એને ક્યાંથી ગમું?
પણ એમને તમારી પાસે વાજાનો નંબર ક્યાંથી?
લાગ્યો. એ હાલો, એ વાજા, અમે અહીંયા પીઝા ખાવા આવ્યા છે રૂવાપરી રોડ ઉપર, તો અહીંયા આવને, અહીંયા અમારે મેટલ થઈ ગઈ છે. એ હા, એ હા, એ આવે છે.
એટલે એને અહીંયા નહોતો બોલાવવાનો મમ્મી તમારે.
એ
ભણા પણ વાજાનો ફોન નંબર આના ફોનમાં ક્યાંથી?
એ ગામના હોય તો નંબર ન હોય.
આખો દી ભણા ઓલા વાજાએ રે વિડીયો કોલમાં વાત કરતી હોય છે.
એ ભાણા હાવ ખોટું બોલે છે.
અરે વાજા ના હો, હાવ ખોટું ન હોય, વાજા છે તો એવો જ તે મામ્યા.
એ તેથી હું તને નહોતો જોઈ ગયો, તું વાજાએ રે વિડીયો કોલમાં વાત કરતી હતી. મેં તને કીધું કોની હારે વાત કરશો?
એ તો એનો મતલબ એવો ન હોય કે કોક દી ફોન કરે તો કે એની હારે મારે કાંઈ હોય. એના વિચારો આવા હોય, દેશી માણસને કાંઈ ખબર જ ન પડે.
એ ભણા તું હાસુ બોલજે, દિવસે ફોન કરતી હોય તો આપણને કાંઈ ન એમ જાય. આ રાતના સાડા બાર થયા તારા સાડા બારે એ પથારીમાં હુતા હુતા વાજાએ રે વાતું કરતી હતી.
એ ભાણા અને તું સમજાય હવે.
પણ એમ નહીં, તમે રાતે સાડા બારે એને શું કામ હોય તમારે?
એ હવે નવ વાગ્યા હોય ને તો એના માટે સાડા બાર થયા હોય.
એવું છે?
વાડીમાં જઈને આવે ને તો સાત વાગ્યામાં ખાઈ લે, નવ વાગે તો એને બાર વાગે.
એ ભણા છેલ્લે હું તને વાડીએ મળીને ગેમ કીધું કે લે હવે ભણા હું ઘરે જાઉં, તો એના વાડીએ કેટલા બાર વાગ્યા તા?
હા, બાર વાગ્યા હતા ઘરે.
અડધી કલાકનો મારે રસ્તો હતો, તો સાડા બારે હું ઘરે પહોંચ્યો હોય કે ન પહોંચ્યો?
હા હા,
તો એ સાડા બારે ફોન શરૂ હતો ને ઈ
હવે મારી વાત સાંભળો, લો વાજા આવશે ને થોડા ડખા થાય, એક કામ કરો, હાલો અહીંથી વ્યાજી. હાલો હાલો મામા, હાલો બધા હાલો.
અરે ડખા હું થાય એનથી થોડાક ફાટી પડવી છે તમ તારે.
પણ અહીંયા કોકની હોટલમાં નો બાંધવાનું હોય, રોડ ઉપર બાંધશું. હાલો હાલો બધા.
એ હાલ મને નહીં, તારી મામીને ઊભી કરી બધું ઝાપટી ગઈ.
એ ભૂરી એને લે.
હાલો મામી.
એ હાલો.